વાઘોડિયા નગરના બજાર સમિતિ વિસ્તારમાં ગટર ઉભરાવાની સમસ્યાને લઈને લોકો દૂષિત ગંદા પાણીથી ત્રાહિમામ. બજાર સમિતિ વિસ્તારના રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં ઉભરાતી ગટરોનું કોઈપણ નિરાકરણ ના આવતા લોકો હેરાન પરેશાન. બજાર સમિતિ વિસ્તારમાં ગણપતિના પંડાલ પાસે પણ ગટર લાઇનના ચેમ્બરમાંથી ગટરના દૂષિત પાણી વહી રહ્યું છે, જેથી રહીશો ત્રાહિમામ. દૂષિત ગંદા પાણીના કારણે બજાર સમિતિ વિસ્તારના એક પરિવારના સભ્યને બીમારીથી પીડાઈ રહ્યા છે, ત્યાંના રહીશો કહી રહ્યા છે. તેમજ ગણપતિ બાપાના પર્વને લઈને ગટરની સમસ્યા તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે તેવી માંગ રહીશો કરી રહ્યા છે. ઉભરાતી ગટરનું નિરાકરણ નહીં આવે તો ધારાસભ્યને તેમજ કલેક્ટરને રજૂઆત કરવાની ચીમકી આપી રહ્યા છે. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.
બોલો.
આજે ગંદકીના કારણથી આ મેલેરિયા રોગ થવા માટે અમારા ઘરમાં બહુ ગંદકી ફેલાઈ ગઈ, રોડે ગંદકી ફેલાઈ ગઈ છે. તેનાથી અમારા બાળ બચ્ચા, મારા હસબન્ડ, મેં બધા ગોવારાથી બીમાર થઈ ગયા છે. મારા હસબન્ડની નોકરી બી અઢી મહિનાથી ના પાડી દીધું છે નોકરીનું. હવે કોવારાના દખે અમે કરીએ જ હું સાહેબ? અમારે ખાવા પીવાનું બધું જતું રહ્યું અને ગંદકી એટલી તો ફેલાય છે, નાના નાના છોકરાને બી મેલેરિયા થઈ ગયો છે.
હોસ્પિટલ ગયા તો ડોક્ટરે શું કીધું?
એવું કીધું છે કે આ તમારા ગંદકીના કારણે કે તમારા બહુ ચેપી રોગ લાગી ગયો છે.
કેટલા ટાઈમથી દવા ચાલે?
આ બે મહિનાથી રેગ્યુલર દવા તો ચાલુ ને ચાલુ જ છે. હવે નોકરી ધંધો કશું રહ્યો નહીં, એટલે હવે સરકારીમાં જઈએ ને સરકારીમાંથી દવા લાવે. પ્રાઇવેટમાં એક વખત લાયા તો કોઈને ત્રણ હજારની આવી, કોઈને પચીસોની આવી, મારી પંદરસોની આવી. હવે નોકરી ધંધો બધું છૂટી ગયું છે, તો હવે કઈથી દવા દારૂ બી કઈથી કરવાની અમારે?
તો તમારી માંગ શું છે?
હવે અમારો માર્ગ શું, જે સરકાર કરે તે આ ગંદકી અહીંથી કાઢે તો સારું છે, બીજું કંઈ નહીં. ભલે અમે ભૂખે મરી જઈશું, પણ એક વખત આ ગંદકીનું તમે કારણ કાઢી નાખો, કારણ કે અમારા બાળ બચ્ચા, મારા ગંદકીથી મારા બાળ બચ્ચા નાના નાના છોકરા છે, આજે અઠવાડિયાથી સ્કૂલમાં બી નથી જતા, અઢી મહિનાથી નોકરી નથી જતા, તે એમને બી ના પાડી દીધો, કાગળિયા બી આપી દીધા કે હવે તું નોકરી આવતો ના એમ. તો આ કોવારાના દખેથી મારે તો મારા ઘરવાળાની નોકરી બી ગયા, મારા બાળ બચ્ચા જે મરચું રોટલું મળતું હતું એ બી ગયું અમારે.
બોલો.
મીડિયા માધ્યમને સાહેબ હું જણાવવા માંગુ છું કે અમારે આ જે ગટરો જે વારંવાર ઉભરાય છે, અમે આ બાબતમાં હેરાન થઈ ગયા છે. હવે અમે હવે જો અત્યારે અમે તમને આ જે બાયોડેટા અમે આપ્યો છે તમને, હવે આ ગુરુવારથી પણ જો આવતા ગુરુવાર લગી નહીં થાય તો અમે એવું નક્કી કર્યું છે અમારા રહીશોએ કે આ ચૂંટણીનો બહિષ્કાર કરીશું, કલેક્ટરને જાણ કરીશું, ધારાસભ્યને બી જાણ કરીશું અને આંદોલન કરવાનું છે તો ગમે તે આંદોલન કરવાનું છે તો અમે તૈયાર છે. આ બાબતની અંદર રજૂઆત અમે ચીફ ઓફિસરને કરેલી છે.
રજૂઆત કરી?
કાગળો પર અમે ગાંધીનગરથી માંડીને બધી જગ્યાએ નકલો આપેલી છે, મારી જોડે પુરાવા સાથે છે. હવે ખાલી અમારે કલેક્ટર અને ચીફ મામલતદારને, ધારાસભ્યને, આ ત્રણ જણને રજૂઆત કરવાની બાકી છે. જો એનું રિઝલ્ટ શું આપે છે અમે આઠ દિવસની અંદર અમે રાહ જોઈ રહ્યા છે.
આ મીડિયાના માધ્યમથી
આ મીડિયાના માધ્યમથી અમે તમને જણાવીએ છીએ આ બાબતમાં.
ગણેશ ચતુર્થીનો પર્વ ચાલી રહ્યો છે, પંડાલની બહાર જ ગટર ઉભરાઈ રહી છે.
ગણેશ ચતુર્થીનો પર્વ ચાલે એના પહેલા અમે પાંચ દાડા અગાઉ અમે ગયા હતા ચીફ ઓફિસરને મળવા માટે કે સાહેબ અમારા ગણેશ ગણપતિ દાદા બેસાડેલા છે, તમે સ્થળ પર જુઓ એટલી ગટર ગણપતિ જ્યાં બેસાડેલા છે ત્યાં આગળ જ ગટર ઉભરાય છે. તે દાડા અમે રૂબરૂ બી એમને કીધું, આજે તમે અહીંયાથી બી જોઈ શકો છો.
એ લોકો કહે છે મોટર મૂકી છે, મોટર ભરી ગઈ છે.
મોટર સાહેબ એ ચીફ ઓફિસરના કહેવા તે અમે કહેવા ગયા હતા, મોટર મેલી, આજે બી મોટર ભરી ગઈ. હવે એકલી મોટર જ મેલવાથી આજે આ મોટર ભરી, કાલે ચાર દાડા બીજી મોટર ભરી. એકલા મોટર બેહાડવાથી નિકાલ નહીં આવે સાહેબ, એનો કાયમ માટેનો નિકાલ કરવો પડે. એને આ- આ- અમે ચીફ ઓફિસરને ધ્યાન દોરાયું છે કે આગલી ચાર ચેમ્બરો દબાઈ ગયેલી છે, ચાર ચેમ્બરો દબાઈ ગયેલી છે, તમે જોઈ લો. પણ એ વાત આ- આજે આજે તકે સાઠ કરોડનો પ્રોજેક્ટ આવે એની અંદર અમે કા- કામ કરીશું.